વાત કરીએ પાલનપુરની. પાલનપુરના સાગ્રોસણામાં કરંટ લાગતા દંપતીનું મોત થયું છે. ખેતરમાં શેઢા પર કરંટ લાગતા પતિ પત્નીનું મોત નીપજ્યું છે. પતિને કરંટ લાગતા પત્ની છોડાવવા જતા થયું મોત. દંપતીનું કરંટ લાગવાથી મોત થતા શોકનો માહોલ છવાયો છે. સમગ્ર પરિવાર શોકમાં ગરકાવ થયો છે. એક જ પરિવારમાં બેના મૃત્યુ થતા અરેરાટી વ્યાપી છે. પાલનપુરના સાગ્રોસણા ગામની આ ઘટના છે, જેમાં પાલનપુરના સાગ્રોસણામાં કરંટ લાગતા દંપતીનું મોત નીપજ્યું છે. ખેતરમાં શેઢા પર કરંટ લાગતા પતિ પત્નીનું મોત થયું છે. પતિને કરંટ લાગતા પત્ની છોડાવવા જતા તેનું પણ મોત થયું છે. દંપતીનું કરંટ લાગવાથી મોત થતા શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગામમાં, પરિવારમાં અત્યારે અરેરાટી વ્યાપે છે. સાગ્રોસણા ગામમાં કરંટ લાગતા દંપતીના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે અનિલ કોડાતર જોડાઈ ચૂક્યા છે. અનિલ, પાલનપુરના સાગ્રોસણામાં જે આ ઘટના બની છે, પરિવારમાં શોકનો માહોલ છવાયો છે, કઈ રીતે આ કરંટ લાગ્યો, શું વધુ વિગત? હાલ પાલનપુરના સાગ્રોસણામાં કરંટ લાગતા દંપતીનું મોત થયું છે. ખેતરમાં શેઢા પર કરંટ લાગતા પતિ પત્નીનું મોત થયું છે. મહત્વનું છે કે અત્યારે વરસાદી સિઝન છે, એક તરફ વરસાદ છે અને બીજી તરફ જે વાયરો હોય છે ત્યાં સાવચેત રહેવું પડે છે, પરંતુ પતિને કરંટ લાગતા પત્ની તેને બચાવવા ગઈ હતી અને બંનેને કરંટ લાગતા બંનેનું કરુણ મૃત્યુ થયું છે. પરિવાર અત્યારે શોકમાં ગરકાવ છે. દંપતીનું કરંટ લાગવાથી મોત થયું છે, ત્યારે હાલ ગામમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે ફરી એકવાર આપણી સાથે અનિલ કોડાત્રા જોડાઈ ચૂક્યા છે. અનિલ, પતિ પત્નીનું મોત થયું છે, કરંટ કઈ રીતે લાગ્યો, શું વધુ વિગત?
જી, વધુમાં માહિતી મળવા મુજબ આજે પાલનપુર તાલુકાના સાગરોસણા ગામની અંદર પતિ પત્ની પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન શેઢાની ઉપર અચાનક કરંટ લાગતા પતિને કરંટ લાગતા પત્ની છોડાવવા જતા બંનેનું આકસ્મિક ત્યાં મૃત્યુ થયું હતું.
જી, તો હાલ અત્યારે જે કરંટ લાગ્યો હતો તે કરંટ કોઈ પીજીવીસીએલ કે કોઈ ની બેદરકારીના કારણે લાગ્યો હતો કે કઈ રીતના એમને આ કરંટ લાગ્યો?
જી, જાણવા પડતી માહિતી મુજબ એવું જાણવા મળ્યું હતું કે જ્યાં ખેતરની ફેન્સી તાર તારની વાર ગયેલી હતી ત્યાં આગળ કોઈ ઝાટકા મશીન નામનો કરંટ ઝાટકા નામનો કરંટ મૂકેલો હતો. તે દરમિયાન તેઓએ અચાનક શેઢા ઉપર ઉભેલા હતા, તે દરમિયાન કરંટે એમને પકડી લેતા એમનું મૃત્યુ થયું હતું.
જી જી અનિલ, સમગ્ર વિગત બદલ આભાર. તો હાલ પાલનપુરમાં સાગ્રોસણા ગામમાં પતિ પત્નીનું મૃત્યુ થયું છે. પતિને કરંટ લાગતા પત્ની બચાવવા જતા તેને પણ કરંટ લાગ્યો અને બંનેનું કરુણ મૃત્યુ થતા પરિવારમાં શોકનો માહોલ.